D N T V, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકા દ્વારા વીર છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું રિસ્ટોરેશન થયા બાદ મેયરના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું. આજે અંગ્રેજી તારીખ પ્રમાણે વીર છત્રપતિ શિવાજી મહારાજની જયંતિ છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના સયાજીબાગ સ્થિત વીર શિવાજી મહારાજની પ્રતિમાનું નવ લાખ ત્યાસી હજારના ખર્ચે રિસ્ટોરેશન બાદ વડોદરાના પ્રથમ નાગરિક એવા મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું. વીર છત્રપતિ શિવાજીનો જન્મ મહારાષ્ટ્રના શિવનેરી કિલ્લામાં થયો હતો. તેમના પિતાનું નામ શાહજી ભોંસલે હતું, માતાનું નામ જીજાબાઈ. તેમને સંસ્કારમાં જ ધર્મનિરપેક્ષ તથા ન્યાયપ્રિય અને વીરતાના ગુણ મળ્યા હતા. સાથે સાથે ગુરુ દાદાજી કોણધેત અને ગુરુ સમર્થ રામદાસ દ્વારા તેઓને વિદ્યા મળી હતી. મરાઠા સામ્રાજ્યના તેઓ સ્થાપક હતા. સાથે સાથે ગેરિલા યુદ્ધના નિષ્ણાંત કહી શકાય આવા વીર છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું વડોદરા શહેરના મહારાજા શ્રીમંત સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા સયાજીબાગ ખાતે આઠમી માર્ચ ઓગણીસો ને ચોત્રીસના દિવસે સ્થાપના કરવામાં આવી હતી. જો કે સમયાંતરે તથા તંત્રની નિષ્ક્રિયતા અને વાતાવરણની અસરને કારણે વીર શિવાજીની પ્રતિમા પરથી રંગ ઉખડી જતા વડોદરા મહાનગરપાલિકા તંત્ર દ્વારા તાજેતરમાં જ રૂપિયા નવ લાખ ત્યાસી હજારના ખર્ચે રિસ્ટોરેશન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે વીર શિવાજીની જયંતિ પ્રસંગે વડોદરા મહાનગરપાલિકા દ્વારા મેયરના હસ્તે પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, દંડક મનોજ પટેલ, શાસક પક્ષના નેતા શૈલેષ પાટીલ, મ્યુનિસિપલ કાઉન્સિલર અને પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, પૂર્વ મેયર તથા કાઉન્સિલર નિલેશ રાઠોડ સહિતના મ્યુનિસિપલ કાઉન્સિલરોએ વીર શિવાજીની પ્રતિમાને પુષ્પમાળા અર્પિત કરીને તેમને યાદ કર્યા હતા.
Yeah, ready?
વીર છત્રપતિ શિવાજી મહારાજ લગભગ આશરે ચારસો વર્ષ પહેલાં એમનો જન્મ થયો હતો. તેમના પિતા શાહજી અને માતા જીજાબાઈ હતા. ગુરુ કોંડદેવ પાસે તેમને રાજકીય અને રાજનીતિની ઉત્તમ તાલીમ પણ મેળવી હતી. ચતુર, ન્યાયી, પ્રજાવત્સલ, ધર્મ નિરપેક્ષ, નીડર અને સાહસિક એવા શ્રી છત્રપતિ શિવાજી નાનપણથી જ ખૂબ જ ચતુર હતા. સાથે સાથે તેમણે સર્વધર્મ પ્રત્યે સમભાવ રાખી અને મરાઠી સમાજમાં દેશપ્રેમની ભાવના પણ જાગૃત કરી હતી. છત્રપતિ શિવાજીનો પ્રભાવ, વધતો પ્રભાવ જોઈ અને ઔરંગઝેબે આક્રમણ કર્યું હતું, પરંતુ છત્રપતિ શિવાજી મહારાજ જે ખૂબ ધર્મનિરપેક્ષ હતા, તેમને તેમના કાર્યકાળ દરમિયાન એક પણ મસ્જિદ તોડી ન હતી અને સાથે સાથે પોતાને ત્યાં કામ કરનાર એક મુસ્લિમને નમાઝ પઢવા માટે દૂર સુધી જવું ના પડે તે માટે તેમણે નજીકમાં એક મસ્જિદ પણ બનાવી આપી હતી. આપણા વડોદરા શહેરના સયાજીબાગ ગાર્ડનમાં સર સયાજીરાવ ગાયકવાડજી દ્વારા ઓગણીસો ને આડત્રીસમાં આઠમી માર્ચે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું, જે પ્રતિમા જી કે મલ્હાત્રે અને તેમના પુત્ર દ્વારા બનાવવામાં આવી હતી. એજિંગની પ્રક્રિયાના કારણે આ પ્રતિમાને રિસ્ટોરેશનમાં મૂકવામાં આવી હતી, જેમાં લગભગ નવ પોઈન્ટ ત્યાસી લાખના ખર્ચે કન્વર્ઝેશન કરીને આજે આ છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ કરવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું છે. વીર, ચતુર, સાહસિક, ન્યાયી, પ્રજાવત્સલ અને ધર્મ નિરપેક્ષ એવા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે સૌ મરાઠી સમાજ અને વડોદરા શહેરના સૌ શહેરીજનોને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જય શિવાજી, જય ભવાની.
છત્રપતિ શિવાજી મહારાજના જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેરમાં સયાજીબાગ ખાતેની તેમની પ્રતિમા તેને રિસ્ટોર કરીને આજે એનું અનાવરણ કરવામાં આવ્યું છે. લોકો માટે ખુલ્લી મૂકવામાં આવી છે. સમગ્ર દેશના હિન્દુઓને ગૌરવ થાય તે રીતે પદ્ધતિના માધ્યમથી અલગ જ રીતે લડાઈ કરી અને તેમણે પોતાનું એક સામ્રાજ્ય ઊભું કર્યું, જેને કારણે આજે યુવાનો અને ખાસ કરીને માતાઓ માટે પણ એક દ્રષ્ટાંતરૂપ બન્યા છે. માતા જીજાબાઈ એ માતા માટે એક સરસ મજાનું ઉદાહરણ હોય છે. ત્યારે આજના શુભ દિવસે સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
જે મૂર્તિ ઉપર જેની કાળજી અને સંભાળ નહીં રાખી અને મૂર્તિ ખરાબ થઈ ગઈ હોય અને એને ફરીથી કલર કરવું એને અનાવરણ કહેવાય? છત્રપતિ શિવાજીની પ્રતિમા આ સર સયાજીરાવ ગાયકવાડ ગાયકવાડ વખતની છે. કોઈ નવી વસ્તુ હોય ને એનું અનાવરણ થાય. શિવાજી મહારાજ એક મહાન સમ્રાટ હતા, એક યોદ્ધા હતા. એમને આટલો મોટો મુગલ સામ્રાજ્યની સામે ગેરીલા પદ્ધતિથી યુદ્ધ કરીને એક ધર્મ અને કર્મ બંનેની રક્ષા કરી છે.
શિવાજી મહારાજનું જીવન ચરિત્ર ઉઠાવીને જોઈએ ને તો યુદ્ધ જ યુદ્ધ છે, પણ પરોપકારી યુદ્ધ છે. પેલો યુદ્ધ નથી કે કોઈને મારવા ખાતર મારી રહ્યા છે, નહીં, પરોપકારી યુદ્ધ દરેક વસ્તુને બચાવવા માટેનું છે. મારું માનવું છે કે શિવાજીથી પ્રેરણા લઈને કંઈ શીખવું જોઈએ. સ્વાભિમાન ખાતર કંઈ પણ હોય, સ્વાભિમાન જ્યારે ગવાતું હોય ત્યારે હંમેશા મેદાનમાં ઉતરવું જોઈએ. અહીં તહીંની વાતો છોડી સીધી વાત ઉપર આવવું જોઈએ. આજના આજના યુગની અંદર લોકો વાત જુદી કરે છે અને કામ જુદું કરે છે. જેવું આપણે અનાવરણનું કીધું છે, અનાવરણ, પણ તોય છતાં શિવાજી મહારાજને નમન કરતા આજે એમની જન્મજયંતિના દિવસે હું એમને યાદ કરું છું. એમણે રચેલો ઇતિહાસ લોકો સુધી પહોંચે અને શાના માટે લડ્યા, કેમ લડ્યા, કયા સ્વાભિમાન માટે લડ્યા, કયા ધર્મની રક્ષા કરી, એ તમામ બાબતોને ધ્યાનમાં રાખી સ્વાભિમાનથી જીવવાનું શીખવાનું જે એમનામાં છે એ સ્વાભિમાનથી જીવવાનું શીખે એ જ મારી અભ્યર્થના છે.